બનાસકાંઠા જિલ્લામાં જળ સંચય અભિયાન અંતર્ગત પચાસ હજાર રિચાર્જ કૂવાના નિર્માણનો આજથી પ્રારંભ થયો છે, જેમાં દાંતીવાડા તાલુકાના ચોડુંગરી ગામ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અભિયાનને લીલી ઝંડી આપી હતી. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ ભૂગર્ભ જળના સ્તરને ઊંચા લાવવાનો છે, ત્યારે આ પ્રોજેક્ટમાં પચાસ હજાર રિચાર્જ કૂવા પૈકી પચીસ હજાર રિચાર્જ કૂવા બનાસ ડેરી દ્વારા બનાવવામાં આવશે. આ કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં રાજ્ય સરકાર નિષ્ફળ રહી છે, ત્યારે વ્યાજબી ભાવની દુકાનના દુકાનદારો પર દોષનો ટોપલો ઢોળવામાં આવી રહ્યો છે, જેમાં કેવાયસી સહિત વિવિધ પ્રશ્નો ન ઉકેલાતા હવે દુકાનદારોએ સરકાર સામે મોરચો માંડ્યો છે, જેને લઈને ગુજરાતમાં સત્તર હજાર દુકાનદારોએ પહેલી જૂનથી અનાજનું વિતરણ નહીં કરવાનો નિર્ણય કર્યો છે. આ મામલે દુકાનદારોએ ચીમકી ઉચ્ચારી છે કે જો રાજ્ય પુરવઠા વિભાગ ઈ કેવાયસી પ્રક્રિયા સો ટકા પૂર્ણ નહીં કરે તો આગામી એક જૂનથી અનાજ વિતરણ વ્યવસ્થા બંધ કરાશે અને સરકાર વિરુદ્ધ કોર્ટમાં જઈ લડત લડવા પણ તૈયારી દર્શાવવામાં આવી છે. પ્રાંતિજ મામલતદાર કચેરીમાં ઈ ધરાનો કરાર આધારિત પટ્ટાવાળો બે હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો છે, જેમાં પ્રાંતિજ ખાતેની ઈ ધરા કચેરીમાં સર્વે નંબરોની જૂની નોંધો કાઢી આપવા માટે કર્મચારીઓ એક હજારથી બે હજાર સુધીની લાંચ લેતા હોવાની માહિતી મળતા ગાંધીનગર એસીબીએ ડિકોયરની સહાય લઈ સર્વે નંબરોની જૂની નોંધો કાઢી આપવાના બે હજાર રૂપિયા નક્કી કરી પ્રાંતિજ મામલતદાર કચેરીની પાછળના પાર્કિંગમાં જ પૈસા લેતા કરાર આધારિત પટ્ટાવાળા રાજેન્દ્રસિંહ ઝાલાને રંગેહાથ ઝડપી લીધો હતો.